Hello friends, welcome to my new vlog. તો આજે છે છવ્વીસમી જાન્યુઆરી અને આજે અત્યારે વહેલું વહેલું સવાર છે ને હું હું રેડી થવા બેસી ગઈ છું. સ્કૂલે છે ને છવ્વીસમી જાન્યુઆરી હોય તો સ્કૂલે જવું પડે એમ હોય તો પછી સાડી પહેરીને જવાનું છે. તો હવે મારે રેડી થવું છે જસ્ટ બસ, અને સ્કૂલે જઈશ. અને આજે અમારી એનિવર્સરી પણ છે, સેકન્ડ મેરેજ એનિવર્સરી. તો અમે આજે શું શું કરશું અને આજે એમ તો પ્લાન એમ છે કે બધાને અમારા ઘરે બોલાવીએ અને બધાનું જમવાનું કરીએ અને ખૂબ એન્જોય, બધા ભેગા હોય તો એમ મજા આવે. તો આજે અમે અમારો એવો કંઈક પ્લાન છે અને આજે મને કંઈક સરપ્રાઈઝ પણ મળવાનું છે, તો એ તમને આગળ આગળ ખબર પડશે કે શું મળવાનું છે એમ. તો આ તો સવાર સવારમાં હજી નીંદર કરે છે ને હવે મારે છે ને જલ્દી રેડી થઈ અને સ્કૂલે જવું છે, કારણ કે પછી ત્યાં લેટ થઈ જાય તો એટલે ન ચાલે. તો ફટાફટ એ કામ પતાવી લઈએ ને પછી આગળ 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 શું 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 કરશું ને શું શું થશે અને કોણ કોણ અમારી ઘરે આવશે ને એ તમને બધાને ખબર પડશે. તો હવે મળશું સ્કૂલેથી આવીને. બાય.
જય હિન્દ.
તો અત્યારે અમે છે ને ચારેય, હું, મમ્મી, પપ્પા ને રવિ, અમે ગામમાં આવી ગયા હતા મારું એનિવર્સરી ગિફ્ટ લેવા માટે. અને તમને પાછળ દેખાતું જઈ શકે શું હતું મારું ગિફ્ટ. તો હવે અમે આવ્યા છે મમ્મી પાસે મમ્મીને મળવા માટે અને પછી અમારે જવું તો ખોડિયારમાન મંદિરે પણ, તો આવ્યા છે ને અમે રાતનું ઇન્વિટેશન દેવા પણ આવ્યા હતા. ઇન્વિટેશન મીન્સ કે કોલને તો કરી દીધો હતો, પણ તોય અમે એક આટો મારવા આવ્યા મમ્મી પાસે એમ. તો અહીંયા પાણી બાણી પી લીધું છે ને હવે એ જશે એના કામ માટે, હું થોડીક વાર રહીશ મમ્મી પાસે, એને થોડું કામ છે એ માટે. તો પછી અમે જાશું ખોડિયારમાન મંદિરે દર્શન કરવા માટે, અમારા કુળદેવી કુળદેવી માના એના તો દર્શન કરવા જ પડે ને એ માટે. ને મમ્મી ચા ચા તો પીતા નથી. તો આજે છે ટ્વેન્ટી સિક્સ ઓફ જાન્યુઆરી અને આજે છે અમારી વેડિંગ એનિવર્સરી પણ. હા, આજ દિવસે અમારા મેરેજ થયા હતા, તો બહુ યાદગાર દિવસ છે. અને મેં સવાર સવારમાં પહેરી લીધી છે સાડી because of school. મારે છે ને સ્કૂલે ટ્વેન્ટી સિક્સ ઓફ જાન્યુઆરી હોય તો પછી સ્કૂલે જવું પડે, તો સવારના સાડી પહેરી હતી. તો પછી મેં વિચાર્યું કે આખો દિવસ સાડી પહેરું, કારણ કે આજે એનિવર્સરી પણ છે. અને હવે આગળ શું શું થશે એ હું તમને કહીશ પછી આગળ. હવે જાશું મંદિરે. તો મંદિરે જવા માટે મને લેવા આવી ગયા છે ને જઈએ અમે મંદિરે. ને મમ્મીએ છે ને પેકેટ્સનો એટલો મોટો કોથળો, જો આ બધા પેકેટ્સનો એટલો કોથળો ભરી દીધો છે. અને આ સંતરા હું ખાતી હતી બેઠી બેઠી, મમ્મીએ સંતરા લીધા, એ ફ્રૂટવાળો નીકળ્યો ને તો મારે રવિવાર હતો એટલે, તો પછી મેં બેઠી બેઠી સંતરા ખાઈ લીધા આનું વેઇટ કરતા કરતા.
અને એટલો મોટો કોથળો ભરી દીધો છે મમ્મીએ બધો પેકેટનો. એ હવે છે ને આમાં નાખી દે મોટી થેલીમાં. તો જો આવ્યા છે અમે મંદિરે, હવે માતાજીના મંદિરે દર્શન કરવા માટે. અહીં થોડુંક જ બાજુમાં જ છે માતાજીનું મંદિર, તો અમે ગયા છે માતાજી મંદિર કરવા છે હવે ને અમે બધા દર્શન કરશું ને માતાજીના આશીર્વાદ લેશું. આજે અમારો બહુ સ્પેશિયલ ડે છે ને માતાજી પાસે ખૂબ ખૂબ આશીર્વાદ લેશું. અને અહીંયા આવીને બહુ મજા આવે, આમ શાંતિ એમ સુકૂન એવું મળે, એમ મને સારું લાગે, એમ થાય કે બેસીએ થોડીક વાર. અને હવે બસ અમે નીકળશું ને દર્શન કરીને. અને સામે જો એ માતાજીનું મગર સામેની સાઈડ એ ન્યૂઝ હમણાં થોડોક ટાઈમ પહેલાં જ એ બનાવવામાં આવ્યું છે. અને હવે બસ અમે જાશું ઘરે થોડીક વારમાં. અત્યારે અમે આવી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા માટે ને હવે અમે દર્શન અહીં કરી લીધા છે, મહાદેવના દર્શન કરી લીધા છે, હરે મહાદેવ. ને હવે અમે બધાય મંદિરે જો કે દર્શન કરી લીધા છે. અહીં ખોડિયાર માતાજી છે, પછી શીતલામાં છે, ગાત્રાળમાં છે, હનુમાન દાદા છે, ગણપતિ દાદા છે, બધાય. તો બધાને દર્શન અમે કરી લીધા છે ને આમાં છે માતાજીનું અહીંયા છે મેઇન મંદિર.
લગ્નના બીજા વર્ષે હું લહણ ફોલું, આ ડુંગળી ફોલેશ.
હું ડુંગળી ફોલું.
અમારી એનિવર્સરી.
આમાં જો આવી છે અમારી એનિવર્સરી. આજે છે જમણવાર અમારા ઘરે, તો અમે અત્યારે બધી તૈયારી કરીએ છીએ.
લહણ જો ઘરનાને જમણવાર છે
અમારી એનિવર્સરી છે તો જમણવાર છે ઘરે.
એટલે કેટલું બધું જો લહણ ફોલ નાખ્યું.
એટલું કાંઈ નથી, હજી ફોલવું પડશે.
એ તો હું ફોલીશ, નો પ્રોબ્લેમ. એમાં શું, હું ફોલ નાખું.
હાલો, હવે હું થોડુંક મારું આગળ કામ વધારું છું.
કેટલી બધી ડુંગળી ડુંગળી કટ કરી નાખી.
અહીંયા હું બનાવતી હતી મારા હાથનું સ્પેશિયલ ઊંધિયું અને અહીંયા બની ગયું છે અને લાસ્ટમાં હવે ગાર્નિશ કરું છું ધાણા ભાજીથી. મને આમ જવા દે. વ્લોગ બનાવવાની વાત આવી તો ઓલી લાઈટ ચાલુ કરી દે. હા, તો મમ્મી કે મને ઓલી બાજુ જવા દે કે. ના, અહીંયા અમે બનાવીએ છીએ મટર પનીર. એકચ્યુઅલી મટર પનીર એકચ્યુઅલી થઈ ગઈ, થઈ ગઈ.
લાઈટ નથી ચાલુ થતી. થઈ ગઈ. જો એનિવર્સરી હે તોય તૈયાર નથી થતી આવી રીતના.
એ થઈ ગઈ. આ મારું બીજું લુક ત્રીજું લુક એ
હા, આને લુક ન કહેવાય.
તો આને કામ
પાછા જે તૈયાર થાય એને લુક.
આને કામ વાળું લુક કહેવાય એકચ્યુઅલી.
હા,
સર સાડી હતી, સાડી લુક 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 હવે હું થાઉં છું રેડી સાંજ માટે.
રેડી થાય છે.
સવાર સાડી પહેરી હતી, પછી પાછું રનિંગ કપડાં પહેર્યા હતા because of કામ. અને હવે પહેરી હવે આ પહેર્યું because of work, sorry, my mistake.
because of કામ, because of work.
ને હવે આ પહેર્યું છે સિમ્પલ એવું, એમ સિમ્પલ એન્ડ સોબર. અને હમણાં લુક કમ્પ્લીટ કરીને પછી મળું તમને. અહીંયા હું તૈયાર થઈને હવે આવી ગઈ હતી ભજીયા બનાવવા માટે. બાકી બધું તો રેડી થઈ ગયું હતું ને હવે લાસ્ટમાં એક ભજીયા બાકી હતા, જે શીતલબેન જ આમ તો બનાવતા હતા, હું એમની હેલ્પ કરતી હતી થોડીક બનાવવા માટે લીંબુ નીચાવવામાં. તો પછી વૈશાલી પણ આવી ગઈ હતી પાછળથી બનાવવા માટે. તો પછી અમે ત્રણ જણીએ મળીને ભજીયા બનાવ્યા હતા, પણ બહુ સરસ મજા સરસ મજાના બન્યા હતા ટેસ્ટ.
હવે બિચારા હાથ ધોઈ.
આમ ભજીયા ખાતા જઈએ છીએ, વાસણ કરતા જઈએ છીએ ને વાતા અલગ જ કંઈક બારોબાર તો હાલે ભાઈઓનું, છોકરાઓનું, બધાયનું. અત્યારે જમે છે બધા. કેટલું ફો થર્ડ ફોર્થ બે ચાલે છે જમવાની ને ફિફ્થમાં અમે બધા જમશું. રાહિલે જમી લીધું. રાહિલ, કેવું બન્યું તું? એ રાહિલ, બોલ બોલ.
કે મસ્ત બન્યું તું, મેં તો ખાઈ લીધું. કે હવે ખાધા પીધા વગર એમ કે છે મસ્ત બન્યું, કેમ કે દેખાતા ટેમ્પટિંગ લાગે છે.
એ કે કે મેં તો મેં તો મસ્ત બન્યું તું. રાહિલ કે
મસ્ત બન્યું હતું રાહિલ.
તે શું ખાધું રાહિલ? રાહિલ, મટર પનીર.
મટર પનીર. આનું આ આ બંનેનું જમવાનું હાલે છે.
અરે યાર,
તમારે લીધે અમારે આ પ્રોગ્રામ
એનિવર્સરી તમે અમારું ગોઠવું તો એ થયું ને, તમે બધાય.
અમે રાજી ને અમે રાજી, ભગવાન સુખી રાખે.
હા, બસ બીજું કઈ નથી, આશીર્વાદ હોય એટલે બધું આવી. સવાર સુધી અમારે ખાધા જ રાખો, ખાધા જ રાખો.
તે ખાધા રાખો. જો કેટલું બધું ભજીયા ભજીયા ને છે, પનીર ને પનીર ને કેટલું બધું છે.
તો એનો સ્ટોરેજ કરી લો હવે.
ચા બનાવે છે.
અને ગ્રેવી.
યાર, એક તો આવે. સો ગાઈઝ, અમે હું બનાવું છું ચા એન્ડ અહીંયા બધા બીજા લોકો બીજા લોકો સાચવે છે બધું, બહાર જમતા હતા એ લોકો.
ચાલો મેં લઈ ભાત પડ્યા છે. હા, એવું.
બ્લોગ તો નહીં લે.
હા, એ બધા બધું સાચવે છે. તો એવું એવું બધું છે.
ચા કેટલીક બની?
આ હજી તો મૂકી હે બે ચા.
એવું છે.
હા, હજી તો મેં મૂકી છે ચા.
કયા બનશે તો?
પાકશે.
દસ મિનિટ પછી.
તો બહુ વાર લાગશે તો તો તલપ લાગી જાય
મિનિટ પછી, because સારી વસ્તુમાં હંમેશા વાર લાગે.
મોબાઈલમાં.
અત્યારે હવે વહી ગયા છે બધા પોતપોતાના ઘરે અને રાતના બહુ મોડું થઈ ગયું છે ને બધા બેઠા હતા ને વાતું કરી વાતું કરીને વાતું કરવામાં ટાઈમ બહુ પસાર થઈ જાય, ખબર જ ન પડે. તો બધા ગયા ઘરે પોતપોતાના ગયા, વહી ગયા ને હવે અમે પણ ફ્રેશ ફ્રેશન અપ મીન્સ કે ચેન્જ કરી લીધું છે ને હવે સુવા માટે ફૂલ રેડી, કારણ કે ફૂલ નીંદર આવે છે. સવારના છે ને ભાગદોડ ભાગદોડ કંઈક ને કંઈક કંઈક ને કંઈક ચાલુ જ રહેતું હોય. અમે મંદિરે ગયા અને પછી હું સ્કૂલે ગઈ હતી સવારે વહેલું ઉઠીને સાડી પહેરીને, તો પછી આજે બહુ થકાવટવાળો દિવસ હતો ને બહુ સરસ પણ મસ્ત હતો. હું મારું ગિફ્ટ છે ને હું તમને બતાવીશ નેક્સ્ટ નેક્સ્ટ વ્લોગમાં બતાવીશ તમને હું ગિફ્ટ કે મને શું ગિફ્ટ આપ્યું હતું. તો બના રહેજો મારા વ્લોગમાં. તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો મારા ચેનલને અને હવે આવા જ વ્લોગ જોવા માટે પ્લીઝ એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો ને હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.